જય શ્રી કૃષ્ણ આ વીડિયોમાં સાંભળશું રામનવમીની વિધિ પૂજાનું મુહૂર્ત મહાત્મ અને સુંદર કથા વાર્તા મિત્રો તારીખ ત્રીસ માર્ચ ગુરુવારે ચૈત્ર માસની શુકલ પક્ષની નવમી તિથિએ ભગવાન શ્રી રામનો જન્મદિવસ છે કહેવાય છે કે ભગવાન શ્રી રામ એ વિષ્ણુનો સાતમો અવતાર છે આથી રામની ઉપાસના કરવાથી મનુષ્યની દરેક મુશ્કેલીઓ દૂર થાય છે દરેક પ્રકારના આ સંસારના સુખની પ્રાપ્તિ થાય છે ભગવાન શ્રી રામને મર્યાદા પુરુષોત્તમ કહેવાયા શ્રી રામનું ચરિત્ર જીવનમાં ઉતારવાથી વ્યક્તિને સંસારના તમામ સુખો પ્રાપ્ત થાય છે યશ કીર્તિ મળે છે તથા આ વર્ષે રામનવમીના દિવસે ખૂબ જ શુભ સંયોગ રચાયા છે જેમાં અમૃત સિદ્ધિ યોગ છે પુષ્ય યોગ છે સ્વાર્થ સિદ્ધિ યોગ અને રવિ યોગ રચાયા છે તથા આ રામનવમી ગુરુવારે આવી છે જે ગુરુવાર ભગવાન વિષ્ણુનો દિવસ છે અને ભગવાન રામ એ વિષ્ણુના અવતાર છે આથી જ આ રામનવમી ખૂબ જ શુભ છે દરેક રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ દિવસ છે દરેકને શુભતા અને મંગલતા પ્રાપ્ત કરાવનારો દિવસ છે લાભ પ્રાપ્ત કરાવનારી આ રામનવમીનો દિવસ છે આથી રામનવમીના દિવસે શુભ મુહૂર્તમાં ભગવાન શ્રી રામ ભાઈ લક્ષ્મણ માતા સીતા અને શ્રી હનુમાનની સાથે પૂજા કરવામાં આવે તો વ્યક્તિના જીવનમાં શુભતા અને મંગલતા પ્રાપ્ત થાય છે આ વર્ષે રામનવમીની પૂજાનું શુભ મુહૂર્ત છે સવારે અગિયાર કલાક અગિયાર મિનિટથી બપોરે એક કલાક ચાલીસ મિનિટ સુધીનું મુહૂર્ત ભગવાન શ્રી રામની પૂજા કરવા માટેનું ખૂબ જ શ્રેષ્ઠ અને શુભ મુહૂર્ત છે તો મિત્રો આ હતું રામનવમીની પૂજાનું શુભ મુહૂર્ત હવે જોઈએ રામનવમીના દિવસે ભગવાન શ્રી રામની પૂજા કેવી રીતે કરવી તો મિત્રો રામનવમીના દિવસે પ્રાતઃ વહેલા ઉઠવું સ્નાન આદિ કાર્યથી પરવારી સ્વચ્છ વસ્ત્રો ધારણ કરવા ત્યારબાદ શુભ મુહૂર્તમાં ભગવાન શ્રીરામની પૂજા કરવી પૂજા કરવા માટે ઘરના મંદિરમાં અથવા તો જે જગ્યાએ પૂજા કરવાની હોય તે જગ્યાને પવિત્ર કરી લાકડાનો પાટલો અથવા તો બાજુ ઢાળવો તેના પર લાલ રંગનું સ્વચ્છ વસ્ત્ર પાથરવું ભગવાન શ્રીરામની મૂર્તિ હોય તો તેને સ્નાન કરાવવું જો મૂર્તિ ન હોય તો ફોટો કે છબીની પૂજા કરવી જો તમારી પાસે રામ દરબારની મૂર્તિ અથવા તો ચિત્ર કે ફોટો હોય તો તેની પૂજા કરવી કારણ કે રામ રામનવમીના દિવસે રામ દરબારની પૂજા કરવાથી ઘરમાં શુભતા અને મંગલતા આવે છે કુટુંબમાં સંપ રહે છે સમાજમાં માન સન્માન યશ કીર્તિ વધે છે જો એ ન હોય તો રામ લલાની મૂર્તિ કે ફોટોની પૂજા કરવી જો એ પણ ન હોય તો ભગવાન વિષ્ણુના કોઈ પણ સ્વરૂપની પૂજા કરી શકાય છે કારણ કે ભગવાન શ્રીરામ એ વિષ્ણુના જ અવતાર છે ભગવાન શ્રીરામની પીળા વસ્ત્ર પીળા પુષ્પ વગેરે સામગ્રી અર્પણ કરી ભગવાન શ્રીરામ લક્ષ્મણ અને શ્રી હનુમાનને ચંદનનું તિલક કરવું માતા સીતા સૌભાગ્યવતી છે આથી તેને લાલ કંકુનું તિલક કરવું સુગંધિત પુષ્પ અને ફૂલની માળા ચડાવી દૂધની બનેલી મીઠાઈ અથવા તો ખીરનું નૈવેદ્ય ધરાવવું તથા આ દિવસે પંજરીનું નૈવેદ્ય પણ ભગવાનને ધરવું પંજરી એ શીતળ અને મધુર હોય છે આથી આ ઋતુમાં પંજરી ધરાવી પ્રસાદ આરોગવાથી શરીરને શીતળતા પ્રદાન થાય છે તથા ઋતુના ફળ સુકામેવા વગેરે ધરાવી ધૂપદીપ કરી આરતી કરવી એકસો આઠ વાર ઓમ શ્રીમ હ્રીમ ક્લીમ રામચંદ્રાય નમઃ આ મંત્રનો જપ કરવો રામ સ્તુતિ કરવી અને રામ ચાલીસાનો પાઠ કરવો તથા ઘરની સુખ શાંતિ માટે સુંદરકાંડનો પાઠ કરવો આ રીતે પૂજા કરી આરતી કરી પ્રસાદ ધરાવી દરેકને પ્રસાદ વહેંચવો આ દિવસે જો બની શકે તો ઉપવાસ કરવો અથવા તો ફળાહાર કરવો જો એ ન થાય તો એક સમયે શુદ્ધ અને સાત્વિક ભોજન લઈ એકટાણું કરવું આ રીતે રામનવમીના દિવસે વ્રત પૂજા ઉપવાસ કરી ભગવાન શ્રી રામના જન્મની કથા સાંભળવી આજના દિવસે શ્રી રામ જન્મની કથા સાંભળવાનું ખૂબ મહાત્મ છે તો મિત્રો આ હતું રામ નવમીનું મહાત્મ પૂજન વિધિ અને હવે સાંભળશું મર્યાદા પુરુષોત્તમ જન્મની સુંદર કથા બોલો મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રીરામની જય સૂર્યવંશી રાજા દશરથનું રાજ્ય શાસન સુંદર અને વ્યવસ્થિત ચાલી રહ્યું હતું પ્રજામાં શાંતિ અને ધર્મ પ્રવર્તમાન થઈ રહ્યો હતો રાજા દશરથ પોતાની રાણીઓને સંપૂર્ણ પ્રેમ અને સન્માન આપી રહ્યા હતા પરંતુ રાજાને સંતાન પ્રાપ્તિ થઈ ન હોવાથી રાજા અને રાણીઓને સંતાન પ્રાપ્તિની ઘણી ઝંખના હતી રાજા દશરથની ઘણી મોટી ઉંમર હોવા છતાં કોઈ સંતાન નહીં થતાં પોતાના રાજ્યના વારસદાર અને વંશવૃદ્ધિના વિચારોમાં ઘણા ખોવાયેલા રહેતા હતા રાજાએ પુત્ર પ્રાપ્તિ માટે પોતાના ગુરુ વસિષ્ઠને જણાવ્યું વસિષ્ઠે કહ્યું હે રાજન આપે ઘણા હોમ યજ્ઞો ધર્મ કાર્ય કર્યા છે લોક કલ્યાણના કાર્યો કર્યા છે પરંતુ આપને પુત્ર પ્રાપ્તિ માટે પુત્રેષ્ટિ યજ્ઞ કરવો પડશે રાજાએ ઋષિની વાતનો સ્વીકાર કર્યો અને પુત્રેષ્ટિ યજ્ઞની કાર્યવાહી શરૂ કરી રાજાએ અનેક ઋષિઓ બ્રાહ્મણો પંડિતો સગા સંબંધીઓ મિત્ર રાજાઓને વગેરેને આમંત્રણ પાઠવ્યા વશિષ્ઠ ઋષિએ યજ્ઞના મુખ્ય આચાર્ય પદ ઉપર શૃંગી ઋષિને નિયુક્ત કર્યા યજ્ઞનું શુભ મુહૂર્ત જોય યજ્ઞનો આરંભ કર્યો રાજાએ અને રાણીઓએ ખૂબ ઉત્સાહ તથા આનંદથી યજ્ઞનો વિધિ કરી અધર્ય આપ્યો યજ્ઞની સમાપ્તિ થતાં યજ્ઞકુંડમાંથી યજ્ઞદેવ પ્રગટ થયા અને શૃંગી ઋષિને હવિષ્યાની ખીર આપી અંતર ધ્યાન થઈ ગયા શૃંગી ઋષિએ આ હવિષ્યમાન રાજાને આપી અને કહ્યું આ હવિષ્યમાન ખીર આપની પત્નીઓને વેચી આપો

ખીરના પ્રસાદનો પડ્યો ચાંચમાં લઈ ઉડી ગયો આથી કૌશલ્યા અને સુમિત્રાએ પોતાના ભાગમાંથી અડધો અડધો ભાગ પાડી કઈ કઈને ખીરનો પ્રસાદ આપ્યો આમ ત્રણેય સખીઓએ રાણીઓએ યજ્ઞના પ્રસાદને આરોગ્યો જેથી ત્રણેય રાણીઓ ગર્ભવતી બની સમય પસાર થતો ગયો રાણીઓનો હરખનો કોઈ પાર ન હતો રાજા પણ ઘણા આનંદ ઉત્સાહમાં આવી ગયા હતા રાણીઓ ગર્ભવતી થતાં રાજા રાણીઓની બહુ સાર સંભાળ રાખતા હતા રાણીઓના ગર્ભને સારા સંસ્કાર આપવા માટે રાજા રોજ સવાર સાંજ વેદોની રૂચાઓ શ્લોકો સ્તુતિઓ રાણીઓને સંભળાવતા હતા રાણીઓ સર્વ જ્ઞાન કંઠસ્થ કરી હૃદયમાં ઉતારી લેતી હતી દશરથ રાજા પોતાની ત્રણેય રાણીઓને સુંદર પવિત્ર ગર્ભ સંસ્કાર આપવા માટે આત્મજ્ઞાન બ્રહ્મ જ્ઞાન ત્રિગુણાત્મક શક્તિની સ્થૈર્યયુક્ત રૂચાઓ સંભળાવતા હતા તેમજ સંસારના સદાચારો સત્યવચનો એક વચન પિતૃભાવ માતૃભાવ પત્નીભાવ બંધુભાવ મિત્રભાવ લોકો ભાવ દેવભાવ દેવીભાવ આદર્શ ભાવ ધર્મભાવ જેવા અનેક સદ્ગુણોના સંસારનું ચિંતન કરતા હતા આ પ્રમાણે બધી રાણીઓ ગર્ભવતી થઈ ત્યારથી તેઓ સર્વે હૃદયથી પ્રસન્ન થઈ અને તેને મોટું સુખ મળ્યું તેઓ ભાવ થવા લાગ્યો અને ત્યારથી સર્વે પ્રજામાં સુખ શાંતિ ધન ધર્મની રેલમ જલ્દી પસાર થઈ જાય છે રાણીઓના ગર્ભની અવધિ પૂરી થઈ ગઈ હતી યોન લગ્ન ગ્રહ નક્ષત્ર વાર તિથિ સર્વે અનુકૂળ થઈ ગયા જળ અને ચેતનમાં આનંદ છવાઈ ગયો અને પવિત્ર ચૈત્ર માસની નવમી તિથિ સુકલ પક્ષમાં બપોરના બાર વાગ્યાનો સમય હતો ઠંડી ગરમી સમધાત હતી શીતળ મંદ સુગંધિત વાયુ લહેરાતો હતો પર્વતો ઉપર વનરાજી ખીલી હતી નદીઓ અમૃતની ધારા વહેડાવી રહી હતી પર્વતોના સમૂહો મણિઓની ખાણોથી જગમગી રહ્યા હતા આ સમયે પ્રભુએ માતા કૌશલ્યાના ગર્ભધાનમાંથી છુટકારો મેળવી સૃષ્ટિના પ્રાંગણમાં બાળક રૂપે અવતાર ધારણ કર્યો પ્રભુના પ્રાગટ્ય સમયે બ્રહ્માજી અને બધા દેવો પોતપોતાના વિમાનો સજાવી પુષ્પો વરસાવા લાગ્યા નિર્મળ આકાશ દેવતાઓથી ભરાઈ ગયું આકાશમાં ધમાધમ નગારા વાગવા લાગ્યા દેવતા દેવીઓ નાગરાજ મુનિઓ સ્તુતિ કરવા લાગ્યા અને સર્વે દેવો દેવધાયુના આશીર્વાદ આપવા લાગ્યા કૌશલ્યાજીની કુખે હિતકારી કૃપાળુ પ્રભુ પ્રગટ થયા મુનિઓના મનને હરનારા તેમના અદ્ભુત રૂપનો વિચાર કરી માતા આનંદથી છલકાઈ ગયા નેત્રોને આનંદ આપનારા મેઘ સમાન શ્યામ શરીર હતું ચારેય ભૂજાઓમાં પોતાના ખાસ આયુધો ધારણ કર્યા હતા દિવ્ય આભૂષણો અને વનમાળા પહેરી હતી મોટા મોટા નેત્રો હતા માતા કૌશલ્યા બે હાથ જોડી પ્રભુને કહેવા લાગ્યા હે અનંત હું તમારી કઈ રીતે સ્તુતિ કરું વેદ અને પુરાણ તમને માયા ગુણ અને જ્ઞાનથી પર અને પરિમાણ રહિત રહે છે શ્રુતિઓ સંતજન દયા અને સુખ સાગરના સર્વે ગુણોના ધામ કહીને જેમ જ્ઞાન કરે છે તે જ ભક્તો ઉપર પ્રેમ કરનારા લક્ષ્મીપતિ ભગવાન મારા કલ્યાણ માટે પ્રગટ થયા છે ત્યારે પ્રભુએ કૌશલ્યાજીને પૂર્વજન્મની સુંદર કથા સંભળાવી જેથી તેમને પુત્રનો વાત્સલ્ય પ્રેમ પ્રાપ્ત થાય કૌશલ્યાજી પ્રભુની પ્રીતિ વિસરીને તેનામાં પુત્ર વાત્સલ્યનો પ્રેમ ઉદભવિત થયો અને કહ્યું હે લક્ષ્મીપતિ આપ આ રૂપ છોડીને અત્યંત બાળ સ્વરૂપ ધરી અને બાળ લીલા કરો જેથી હું પુત્રને રમાડી શકું ધાવ આપી શકવું એ સુખ મારા માટે પરમ આનંદ હશે પ્રભુએ બાળ સ્વરૂપ ધરી રડવાનું શરૂ કર્યું બાળકનો રડવાનો પ્રિય ધ્વનિ સાંભળી મહેલની દાસીઓ તાવી થઈને આનંદિત મુદ્રામાં દોડી આવી સર્વે નગરવાસી આનંદમાં ગરકાવ થઈ ગઈ રાજા દશરથજી પુત્ર જન્મનો પ્રિય ધ્વનિ સાંભળતા બ્રહ્માનંદમાં સમાઈ ગયા દશરથજી જાણતા હતા કે વિશ્વના સર્જનહાર પ્રભુ મારે ઘેર પધાર્યા છે અને તેઓ આનંદ થી નાચવા લાગ્યા તેમણે આદેશો આપ્યા દસરથજીએ ઋષિ મુનિઓ વસિષ્ઠજીને આમંત્રણો આપી બોલાવી લીધા પુત્ર જન્મના સમાચાર લઈ આવનાર દાસીઓને હીરા રત્ન જડિત માળાઓ આપી અઢળક દ્રવ્યો અને ધન આપ્યા મહેલમાં કસ્તુરી ચંદન સુખડ કેસરની રેલમ છેલમ થઈ ગઈ માગધ સુત બંદીજનો ગવૈયા રઘુકુલના સ્વામીના પવિત્ર ગુણોનું ગાન કરવા લાગ્યા આ સમયે વસિષ્ઠજી ઋષિઓ બ્રાહ્મણોને લઈ મહેલમાં આવી પહોંચ્યા વસિષ્ઠજીએ અનુપમ બાળકના દર્શન કર્યા જે રૂપ ગુણના ભંડાર સમા છે જેમાં ગુણ ગાન કદી સમાપ્ત થતા નથી પછી રાજાએ નાંદી મુખ શ્રાદ્ધ કરીને સર્વે જાત કર્મ સંસ્કાર આદિ કર્યા અને બ્રાહ્મણોને સોનું ગાયો વસ્ત્રો મણિઓ રત્નો ધન ધાન્યના દાન આપ્યા અયોધ્યા નગરી ધ્વજ પતાકા તોરણોથી છવાઈ ગઈ આકાશમાંથી ફૂલોની વર્ષા થવા લાગી સર્વે પ્રજા બ્રહ્માનંદમાં એક ચિત્તે લીન થઈ ગઈ સ્ત્રીઓ સોળે શણગાર સજી ટોળે ટોળામાં સોનાના કળશમાં અને ચાંદીની થાળીમાં મંગળ દ્રવ્યો ભરીને ગાતા ગાતા રાજમહેલમાં પ્રવેશવા લાગી ઘેર ઘેર મંગળ વધામણા વાગવા લાગ્યા મહેલની અને નગરની સ્ત્રીઓ સોળ શણગાર સજી માતા કૌશલ્યા પાસે પુત્રની આરતી ઉતારવા લાગી નજર ન લાગે તેથી નજર બાંધવા લાગી અને પુત્રના પગમાં લળી લળીને સાષ્ટાંગ માતા કૌશલ્યા પણ પુત્ર ઉપર ચુંબનોનો વરસાદ વરસાવા લાગ્યા અને અવારનવાર સર્વને વંદન કરી તેમનો આદર ભાવ કરવા લાગ્યા સર્વને માન સન્માન આપી માતાએ અઢળક ધન સોનું ચાંદી મોતી રત્નો આભૂષણો વગેરેના દાન સ્ત્રીઓને આપી તેમનો આભાર માનવા લાગ્યા માતા કૌશલ્યના બાજુના બંને કક્ષોમાં માતા સુમિત્રાએ એક પુત્ર રત્નને અને માતા કૈકયીએ બે પુત્ર રત્નને જન્મ આપ્યો રાજા દશરથજીએ એક સાથે ચાર પુત્ર રત્નના આગમનની વધામણી થઈ પોતાને ચાર પુત્ર પ્રાપ્ત થયા છે તેની વધામણીમાં દશરથ રાજાએ તેના મિત્ર રાજા ખંડિયા રાજા સગા સંબંધીઓ મહર્ષિઓ ઋષિઓ બ્રાહ્મણો શ્રેષ્ઠીઓ ગાયકો સર્વેને આમંત્રણ પાઠવ્યા નગરમાં આનંદ ઉત્સાહથી ઉત્સવ ઉજવવામાં આવ્યો રાજાએ સર્વે આમંત્રિતોને પોતાના પુત્રોના વિધિ સુધી પોતાની નગરીમાં રોકી રાખ્યા રાજાએ સર્વે આમંત્રિતોને તથા નગરના સર્વે નગરજનોને પુત્રના નામકરણ વિધિ સુધી બત્રીસ જાતના ભોજન જમાડવા લાગ્યા નગરજનો પોતાના ઘર છોડી છોડીને રાજમહેલમાં જ્યાં જગ્યા મળે ત્યાં રહેવા લાગ્યા મહેલની બહાર રહેવા માટે તંબુઓ બંધાઈ ગયા અને મોટા રસોઈ ભંડારા શરૂ કર્યા પ્રધાન મંડળ તથા મંત્રીઓએ દશરથજીનો આદેશ હતો કે આવનાર મહેમાનો કે નગરનો કોઈ મનુષ્ય દુઃખી ન રહેવો જોઈએ જેને જે જરૂરત હોય તે આપો પણ બધાને સુખી અને રાજી કરો નામકરણ વિધિનો સમય આવી ગયો ગુરુ વશિષ્ઠજી તથા વિશ્વામિત્ર શૃંગી ઋષિ સર્વેએ પ્રભુની પ્રાર્થના સ્તુતિ કરી રાજાએ ગુરુ વશિષ્ઠજીને વંદન કરી પુત્રોના નામ પાડવા વિનંતી કરી ત્યારે વસિષ્ઠજીએ કહ્યું હે રાજન આપે પુત્ર માટે જે નામ વિચારી રાખ્યા હોય તે આપના નામ રાખજો પરંતુ હું મારી બુદ્ધિથી પુત્રના ગુણ પ્રમાણે તેના નામ આપીશ કારણ કે આપના ચાર પુત્ર રત્નો સૂર્યવંશના મહાન દીપકો છે જે કુળના વંશના માનવ વંશના મહાન પૂર્ણ પુરુષોત્તમ છે કૌશલ્યાના પ્રથમ પુત્ર આનંદના સાગર અને સુખના ભંડાર છે જે આનંદ સિંધુના એક કણથી ત્રણેય લોક સુખી થઈ જાય છે માટે આપના સૌથી મોટા પુત્રનું નામ રામ રાખું છું સુમિત્રાના બીજા પુત્ર જે શુભ લક્ષણોના ધામ અને રામજીના પ્રિય છે આખા જગતના પ્રિય છે તે પુત્રનું નામ લક્ષ્મણ રાખું છું કૈકયીના પ્રથમ પુત્ર જે સંસારનું ભરણ પોષણ કરે છે અને બંધુભાવના વિશાળ ધોધ સમાન છે તે પુત્રનું નામ ભરત રાખું છું જ્યારે બીજા પુત્રના સ્મરણ માત્રથી દુશ્મનનો નાશ થઈ જાય છે તે પુત્રનું નામ શત્રુઘ્ન રાખું છું રાજા દશરથજી તથા રાણીઓ આમંત્રિતો ઋષિગણો નગરજનો સર્વે વશિષ્ઠજીએ કરેલ નામવિધિથી અતિહર્ષમાં આવી ગયા દશરથજી મંગલમય વાતાવરણ મંગલમય પ્રસંગ અને મંગલમય પ્રભુના અવતરણથી અતિહર્ષમાં આવી ગયા નામકરણ વિધિના પ્રસંગની પૂર્ણાહુતિ પૂરી થયા પછી સર્વેને ભાવભીની વિદાય આપતી વખતે રાજાએ અશ્વો હાથીઓ રથો રાજાઓની રાણીઓને સોનું રત્ન હીરા આભૂષણો ઋષિઓને ધાન્યો ગાયો અશ્વો ભૂમિ બ્રાહ્મણોને ધાન્ય ભૂમિ તથા અઢળક સંપત્તિ આપી ગાયકો નૃત્યાંગનાઓ દાસીઓને પણ હીરા મોતી રત્નો આભૂષણો વસ્ત્રો અઢળક ધન આપી સર્વેને સુખ સંપત્તિથી આનંદ અપાવ્યો રાજા દશરથે સર્વેને હાથ જોડી ખૂબ ખૂબ આભાર માન્યો આ પ્રમાણે રામ જન્મની કથા અહીં સંપૂર્ણ થાય છે બોલો મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામની જય આ રીતે રાજા દશરથના ઘરે ચાર પુત્રોનો જન્મ થયો તેમાંથી રામ જન્મથી જ શાંત અને મર્યાદિત આચરણ કરવાવાળા હતા પરાક્રમી અને બંધુત્વની ભાવનાવાળા હતા તેનું શાંત મુખ લજ્જાશીલ વર્તનથી સહુના પ્રાણપ્રિય હતા મિત્રો આથી જ રામના જીવનમાંથી આપણને એવું બોધપાઠ મળે છે કે માતા પિતાની આજ્ઞાનું પાલન કરવું એ દરેક સંતાનનું પહેલું કર્તવ્ય છે જ્યારે રામને વનવાસ પ્રાપ્ત થયો ત્યારે તે પોતાના પિતાની આજ્ઞાનો વિરોધ કરી શકતા હતા પરંતુ શ્રી રામે એવું કર્યું નહીં પિતાનું વચન પૂર્ણ કરવા સુખ સુવિધા અને રાજપાઠનો ત્યાગ કરી દીધો આથી જ એ મર્યાદા પુરુષોત્તમ રામ કહેવાયા મિત્રો જે લોકો માતા પિતાની વાત માને છે તેનો આદર સન્માન કરે છે તેને પરિવારમાં સમાજમાં માન સન્માન યશ કીર્તિ જરૂર મળે જ છે આથી જ હંમેશા માતા પિતા ગુરુ અને વડીલોનું સન્માન કરવું તેવો બોધ પાઠ આપણને રામાયણની કથામાંથી મળે છે આથી જ રામ નવમીના દિવસે રામાયણની કથા સાંભળવાનો મહિમા છે તો મિત્રો આ હતો રામનવમી ક્યારે છે તેની પૂજનવિધિ અને સુંદર કથા વાર્તા આ વિડીયોમાં તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી રામ જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ